namskar મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. કપાસ પકવતા ખેડૂતો માટે સૌથી મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો, કપાસના ભાવની અંદર મિત્રો ધીમી ગતિએ સુધારાને પગલે આગામી એક અઠવાડિયાની અંદર કપાસના ભાવ કેવા રહેશે, ખાસ કરીને મિત્રો આંતરરાષ્ટ્રીય કપાસ બજાર કેવી રહેશે, તો મિત્રો આ સંપૂર્ણ માહિતી છે આપણે આ વિડીયાની અંદર જોઈશું. તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ બટનને પ્રેસ કરી દેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તમને તરત જ મળી રહે. ખાસ કરીને મિત્રો, હાલ કપાસ બજારની અંદર છેલ્લા એક અઠવાડિયાની અંદર 20 રૂપિયાથી કરીને 80 રૂપિયા સુધીનો સુધારો છે તે જોવા મળ્યું છે. તેનું મુખ્ય એક જ કારણ છે મિત્રો, અમેરિકન સેન્ટની અંદર મિત્રો જે 85 આજુબાજુ રનઅપ થતો હતો તે વધીને 92થી 95 આજુબાજુ રનઅપ થતો જોવા મળ્યો છે. ત્યારે મિત્રો આજે અમેરિકન સેન્ટ છે તે 92.16 બોલાયો છે. તેને પગલે મિત્રો ભારતીય રૂની ગાંસડીના ભાવની અંદર પણ છેલ્લા એક અઠવાડિયાની અંદર 2થી 2000 રૂપિયાથી કરીને 2200 રૂપિયાના સુધારા સાથે 59,000 રૂપિયા 400 59,400 રૂપિયા બોલાયા છે. તેને પગલે મિત્રો કપાસના ભાવની અંદર હાલ સુધારો છે તે જોવા મળ્યો છે. ખાસ કરીને મિત્રો આજે કપાસના ભાવની અંદર 5થી 10 રૂપિયાનો સુધારો છે તે જોવા મળ્યો છે. ખાસ કરીને મિત્રો ભારતીય રૂ બજારની અંદર હાલ વેચવાલી ઓછી થવાને લીધે દેશભરની અંદર આવકો ઘટી રહી છે. તેને પગલે મિત્રો કપાસના ભાવ છે તે આગામી દિવસની અંદર વધી શકે છે. ત્યારે મિત્રો કડી માર્કેટ યાર્ડની અંદર મહારાષ્ટ્રની આજે 80થી 100 ગાડીની આવક જોવા મળી હતી, જેમાં પ્રતિમણના ભાવ છે તે 1350 રૂપિયાથી કરીને 1460 રૂપિયા આજુબાજુ બોલાયા હતા. જ્યારે સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડોની અંદર આજે મહારાષ્ટ્રની 25 ગાડીની આવક જોવા મળી હતી. આમ સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડોની અંદર મહારાષ્ટ્રના કપાસના ભાવ છે તે 1450 રૂપિયાથી કરીને 1500 રૂપિયા આજુબાજુ બોલાયા હતા. ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રની અંદર કપાસના સારા માલના ભાવ છે તે 1400 રૂપિયાથી કરીને 1550 રૂપિયા આજુબાજુ છે તે માર્કેટ યાર્ડોની અંદર બોલાયા હતા. ખાસ કરીને મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડની અંદર પણ આજે 12થી 13 હજાર મણ કપાસની આવક જોવા મળી છે. ખાસ કરીને મિત્રો દેશની અંદર દૈનિક 1.40 લાખ ગાંસડીની આવક છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને જો મિત્રો નિકાસની વાત કરીએ તો 4 લાખ ગાંસડીની આ નિકાસ છે તેની છૂટ આ મહિનાની અંદર આપવામાં આવી છે. તેને પગલે મિત્રો ભારતીય રૂ બજારોની અંદર પણ તેજી જોવા મળી છે. ખાસ કરીને મિત્રો રૂ બજારની અંદર વેચવાલી ઓછી હોવાથી આજે પણ 100 રૂપિયાનો સુધારો છે તે જોવા મળ્યો છે. વેચવાલી ઘટતી હોવાથી ખોળ વાયદાની અંદર મજબૂતાઈને લીધે સરેરાશ રૂની બજારને પણ ટેકો મળ્યો છે. ખાસ કરીને મિત્રો કપાસિયાના ખોળની વાત કરીએ તો પણ આજે કપાસિયાની અંદર સૌરાષ્ટ્રના ભાવ છે તે પણ 520 રૂપિયાથી કરીને 550 રૂપિયા, તેમજ મિત્રો ઊંઝા માર્કેટ યાર્ડની અંદર કપાસની આના ભાવ છે તે 535 રૂપિયાથી કરીને 550 રૂપિયા આજુબાજુ બોલાયા હતા. આમ કપાસિયા ખોળના ભાવ સૌરાષ્ટ્ર બ્રાન્ડની અંદર 1325 રૂપિયાથી કરીને 1440 રૂપિયા આજુબાજુ બોલાયા હતા. આમ નાની મિલોના 1270 રૂપિયાથી કે 1310 રૂપિયાના ભાવ બોલાયા હતા. ખાસ કરીને મિત્રો કપાસિયા ખોળની અંદર 50 કિલોની અંદર મોટા માલની અંદર 1290 રૂપિયાથી કરીને 460 રૂપિયા આજુબાજુ બોલાયા હતા. ત્યારે મિત્રો કૃષિ નિષ્ણાતો જણાવી રહ્યા છે કે હાલ દેશમાંથી 50% કરતાં પણ વધુ કપાસની આવક છે તે બજારોની અંદર આવી ગઈ છે. ત્યારે મિત્રો આગામી સમયની અંદર કપાસના ભાવ છે તે ધીમી ગતિએ સુધારા તરફ જોવા મળી શકે છે. ખાસ કરીને આગામી માર્ચ મહિનાની અંદર રૂની ઘાસીના ભાવ છે તે 60,000 રૂપિયાથી કરીને 62,000 રૂપિયાની આજુબાજુ છે એવરેજ થતાં જોવા મળશે. તો મિત્રો કપાસના ભાવ છે તે 1500 રૂપિયાથી કરીને 1600 રૂપિયાની વચ્ચે છે તે રનઅપ થતા જોવા મળી શકે છે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.